નસીબ જ કામમાં આવે. એટલે આવા અસંતોષી લોકો છે ને એના કોન્ટેક્ટમાં આપણે આવી જાય, અથવા તો એ લોકો નિર્લજતા ઉપર આવી જાય. બેન તમારે માફી તો માંગવી જ પડશે હો, તમને ખબર છે તમે હું બોલ્યા? એટલે ભાઈ બોલ્યા છે પણ એ અજાણતા બોલાઈ ગયું છે, જેનો મર્મય મને નથી ખબર. જે તે સમયે હું આ શબ્દ બોલી, જો કે મારે ભૂલી જવાનું હોય, પણ બોલી કે અમુક અમુક અમારા સમાજના નેતાને તો ફલાણો ભાઈ ન ઓળખતો હોય, એમાં એક શબ્દ બોલાઈ ગયો અને એ અચાનક જ બોલાઈ ગયો હતો. જે ગામડા ગામમાં આપણે સાંભળી મોટા થયા હોય તો એ આખી વાતને ગલત વે આપી દીધો અને ઝુંડની જેમ ટોળા ને ટોળા ઉતરી ગયા. તમને ખબર છે તમારી ઉપર એટ્રોસિટી થાય, તમને ખબર છે તમારે માફી માંગવી પડશે, તમે આની માફી માંગો, તમે માલી માફી માંગો, તમે ઓલાની માફી માંગો. એટલી હદે કંટાળા. એ વસ્તુમાંથી હું એક વસ્તુ શીખી કે તમે તમારા આત્મસન્માનના દાવ ઉપર મૂકી અને તમે અમુક વસ્તુ નથી કરી શકતા ને તો તમારા આત્મસન્માન જાળવવાની પહેલી જવાબદારી તમારી પોતાની છે. તો આમાં તમે એવા વાહિયાત લોકોના જાણતા જાણતા કોન્ટેક્ટમાં ન આવો કે જ્યાં તમારું તમારું સ્વમાન ગીરવે મૂકવું પડે. બરાબર? સામેવાળાને તમે ન સુધરાવી, સમજાવી શકો, સુધારી શકો, પણ પોતાની જાત ઉપર તો નિર્ણય કરી શકવી ને. તમે નક્કી કરી લીધું કે કોઈને કોન્ટેક્ટમાં નહીં આવવાનું, કોઈને વાતચીત નહીં કરવાની, કોઈની સાથે કોઈને સપોર્ટ નહીં કરવાનો, અને મારે પોલિટિક્સમાં જવું છે તો હું મારા પોતાના બળ ઉપર જઈશ, અથવા તો મારે કરવું છે તો હું મારા પોતાના બળ ઉપર કરીશ, અને મારે જવું છે તે દિવસ હું જઈશ. એટલે મારે કોઈ પોલિટિક્સ વાત ઉપર ચર્ચા નથી કરવી, કારણ કે દેશના રાજકારણીઓ આજકાલ બહુ મહાન છે અને હમણાં તો પાર્ટી એક મજબૂત બની રહી છે, તો એ બધા તો જાગૃત છે. તો આ બધા જાગૃત લોકોને એનું કામ કરવા દો. આ બધા સમાજ સેવા કરવા માટે જ અત્યારે આમ હડાહડી કરી રહ્યા છે કે ફલાણી ટિકિટ મને મળી જાય, આવનારી ચૂંટણીમાં હું ઊભો રહી જાઉં, હું જીતી જાઉં. તો બધાને જીતવા દો. ખરેખર રાષ્ટ્રભાવના એટલી બધી જીવિત હોય ને તો એને કઈ કઈ ચૂંટણીમાં જીતીને ઊભું રહેવાની કઈ જરૂર નથી. એ તો એમને મનમાં તમતાર પાળીએ કઈ. તમારો અવાજ એટલો બધો મધુર અને મીઠો છે, મારું ફેમિલી આખો તમારો અવાજ સાંભળવા માટે રાહ જોઈને બેઠા હોય છે. લે આ લે, શું વાત છે? મને તો એમ લાગે છે મારો અવાજ તો કેટલો ઘોઘરો છે અને ક્યાંક ને ક્યાંક મારો ટોન છે ને એ થોડો ખરાબ છે એમ. ઘણા એમ કહેતા હોય તમે બોલો છો સાચું, પણ તમે કેવી રીતે બોલો છો? મેં કેવી રીતે એટલે તે કે આમ કોકને ખોટું લાગી જાય એવું. મેં સત્ય એવું જ હોય ડોહું, એ કોકને ખોટું લાગી જાય ને એટલું કડવું હોય, પણ એને સ્વીકારવા માટે કહીને કે જીગર ને કલેજું જોઈ, એ બોલવા માટે જોઈ અને એ સાંભળવા માટે જોઈ. જીગર હોય એ સાંભળીએ કે તમારા વિશે જે કોઈ કઈ પણ સાચી વાત થઈ હોય એ ભલે ગમે એટલી ખરાબ હોય પણ સત્ય કઈ બદલી ન જાય. બરોબર? કૃષ્ણા દીદી તમને મળવું હોય તો હું આવું ત્યાં તમારી પાસે. જય શ્રી કૃષ્ણ કરો. મને જાણી જોઈને કોઈ મહાન પુરુષ કે સોરી મહાન સ્ત્રી બનાવવામાં, મહાન આત્મા બનાવવામાં, અને મને નહીં પણ કોઈને બનાવવામાં પ્લીઝ. આપણે ક્યાંક ને ક્યાંક એવા લોકોને સાથ સપોર્ટ કરીને, એવા લોકોને મહત્વ આપીને અને એને મોટા બનાવી દઈએ છીએ સમાજમાં. અમુક અમુક લાયકાત વગરના માઇક આપીને, સ્ટેજ આપીને આપણે એને એટલા બધા ચડાવી, એટલા બધા ચડાવીને પછી આપણા બાપાથી નાચે આપણી ઉપર, અને પછી આપણે પસ્તાવો કરવી. તો પણ જ્યારે ચડાવો ને ત્યારે જ વિચારો કે આ કૃષ્ણાબેન આટલું બધું મહત્વ આપી રહ્યા છે, કાલ સવારે આ કૃષ્ણાબેન આપણી ઘરે આવીને નગારા ન વગાડે.
સમાજની સાચી દુર્બળતા જ આ છે કે તમે લાયકાત વગરના માણસોને સ્ટેજ અને માઇક અપાઈ ગયો છો, લાયકાત વગરના નેતાઓને તમે વોટ આપીને એને નેતા બનાવી ગયો છો, જેને બગડે બે કે તમારે જેમ ન આવડતું હોય ને હું બોલવું એ ખબર ન પડતી હોય. અને કોઈ નેતા કે કોઈ એવો વ્યક્તિ નથી કે જે પોતાની નબળાઈ સ્વીકારી શકે. મેં ઘણી વાર સ્વીકારી છે, ભાઈ હું ભણેલી નથી, હું ઈચ્છું છું કે દેશને ભણેલો અને ગણેલો બે સાથે હોય એવો નેતા મળે. ભણતર એવું હોય ને એની પાસે એ દેશનું એ ગણતર એ હોય, ખાલી ગણેલો કોઈ કામનો નથી ને ભણેલો કોઈ કામનો નથી. તો એવી જગ્યા તમને મળે સીટું એટલે ત્યાં બેહી ન જાવ ફટ ફટ ફટ. પછી એમ કે મને તો કઈ ખબર નહોતી ને ઓલા બેન નહોતા પછી એટલે કયા હતા બીજેપીમાં જોઈન્ટ થયા હતા, એ બેનને કોઈ પૂછ્યું હતું કે દેશના વડાપ્રધાન કોણ છે, અને બિચારાને એ નહોત ખબર. એટલે આવું એક બેઝિક નોલેજ એ ન હોય ને એને તમે નેતા બનાવી દો તો પ્રોબ્લેમ તો થવાની જ છે ને ભાઈ. કૃષ્ણાબેનનો ભગવાનનો ગીતા ઉપદેશ જેવું બોલો છો તમે પણ કૃષ્ણા, બિલકુલ સાચો ઉપદેશ, thank you. Gita ઉપદેશ તો ભાઈ ગીતાજીને સાંભળ્યા પછી અનુસર્યા પછી કાલે એક ભાઈ છે રબારી છે છોકરો, રોની ભરવાડ કરીને એની આઈડી છે, રોનક ભરવાડ, અને એ ભાઈ સૌરાષ્ટ્રની રસધારના પત્તા ફેરવે છે અને વિડીયો એક બનાવ્યો છે, બહુ સરસ રીલ છે, મને બહુ ગમી ગઈ. કે એમાં એવું લખ્યું છે કે જોનારાની દ્રષ્ટિએ માત્ર આ પુસ્તક છે અને જીવનારાની દ્રષ્ટિએ એમાં સૌરાષ્ટ્રમાં બનેલા બધા જતી સતી સંત શુરવીરો બારવટિયાઓ બધાની એક એક ઝલક દેખાડી છે. તમે એમાં લખ્યું કે મેં સૌરાષ્ટ્રની રસધાર, સોરઠી સંતો, સોરઠી બારવટિયા અને આ બધા પુસ્તકો મેં ત્રણ ત્રણ વાંચ્યા છે અને એને જીવાય છે. તે ભાઈ લખ્યું કે હા બેની તમે ઘણીવાર જૂની વાતો કરો છો એમાંથી દેખાય છે. તો વાંચન છે ને એ જીવનમાં એટલું બધું જરૂરી છે કે કાલે સવારે તમારે કોઈને તર્ક વિતર્ક કરવું હોય ને તો 10 વાર તમે આંખમાં આંખ નાખીને વાત કરી શકો. પણ જે વસ્તુનું તમને જ્ઞાન જ નથી ત્યાં મૌન રહી જવાનું. મને પોલિટિક્સમાં બહુ ટપ્પો જ નથી પડતો, બરાબર, તો હું એની ઉપર બહુ ચર્ચા ન કરું. બેન દીકરીનું અપમાન થયું જાહેરમાં, કોઈ એને હેરાન કરી તો આપણે એક બેન દીકરી છે તો આપણે પહેલી ફરજ છે કે આપણે એને સપોર્ટ કરીએ, શાબ્દિક સપોર્ટ એ કરીએ કે ભલે આપણે ત્યાં જઈને ન કહીએ. ઘણા એવું નથી કહેતા કે કૃષ્ણાબેન સોશિયલ મીડિયામાં બધા બોલે કે ક્યારેક તમે જમીનના સ્તરે આવો. મેં કીધું જમીનના સ્તરે હું ઘર લઈને બેઠી છું, નકર જમીનના સ્તરે તલવાર લઈને ઉતરી પડત, અડધી જિંદગી જેલમાં કાઢત ને અડધી જિંદગી તમારા જેવાને સીધા કરવામાં કાઢત. હું ભાઈ એક તો લેડી છું ને હારે માં છું, પણ હું શાબ્દિક કઈ રીતે વિરોધ કરી શકું છું, તમે તો શબ્દોમાં નથી કરી શકતા. એટલે જમીનના સ્તર ઉપર માં ન થવું, તમે મેં સીધા સ્તર ઉપર આવી જાઓ એટલે જમીનના સ્તર ઉપર કોઈને ઉતરવું જ નહીં પડે. અને જે લોકો અત્યારે જમીનના સ્તર ઉપર ઉતરે છે ને પોતાના ખિસ્સા ભરે છે, કોઈ ટ્રસ્ટના નામે ભરે છે ને કોઈ ગૌશાળાના નામે ભરે છે. અને કૃષ્ણાબેન એટલા બધા બુદ્ધિ વગરના નથી. તમારી બ્લેક મની હોય એને તમારા ટેક્સથી બચવા માટે તમે જે કાંઈ ખોલી ખોલીને બેઠા છો ને એ આખા ગામને ખબર પડે છે. ફિલ્મોથી ને મોબાઈલના લીધે બધી પબ્લિક અત્યારે સ્માર્ટ થઈ ગઈ છે. એટલે કૃષ્ણાબેન એવું કામ નથી કરવું જમીનના સ્તર ઉપર આવીને. એ 5-25 હજારને કોકને રળવામાંથી મહેનત કરીને દેતા હોય ને દાન, એનો વિડીયો ન બનાવે, નકર આજે મારા ડબલ ફોલોવર હોત. કારણ કે દાન દેનારાને અભિમાન ન આવે ને લેનારાને કોઈ દી શરમ ન હોય ને, એ રીતે દાન દેવાના હોય. આ તો કોકને જઈને કાંઈક ખવડાવી હોય એને વિડીયો બનાવીને મૂકે, પછી મહાનતા સાબિત કરે અમે એટલા મહાન છે. સાવ ને હવે ઢોંગીડાવ ટ્રસ્ટ ખોલી ખોલીને બે જાવ કાળા ધોળા કરવા. હાલો દી, હું તમને 3 યર્સથી તમને ફોલો કરું છું યાર, મારે મળવું છે તમને. અરે બહુ કરી યાર. તો આપણે છે ને એક મીટ એન્ડ ગ્રીટ ગોઠવીએ. શું કરવાનું તો પછી ગેટ ટુગેધર પાર્ટી કરી નાખું એક હું, અને એમાં આપણે બધા ફેન્સ ફોલોવરને મળવા બોલાવી. પછી કોઈ ન આવ્યું હોય તો મારી આબરૂના ધજાગરા થઈ જાય ને, અને બહુ આવ્યો હોય તોય થઈ જાય, તો એવડી જગ્યા બગ્યા ન હોય તો. એટલે ભાઈ શાંતિ રાખો ને, તમે નો હાલો, મને ખબર જ છે નો હાલો. અને મારે તો પોલિટિક્સ મારા ગજા બારની મગજ બારની વસ્તુ છે, કારણ કે એમાં તો માણસ પેરા લુગડે જ હોય, પેરા હોય બ્રાન્ડેડ મસ્ત મસ્ત, પણ ખાલી પેરા લુગડે જ હોય. એને ક્યાં ખોટું બોલ નાખવું, કોને યાર ગેમ રમી નાખવી, કોને લૂંટી લેવો, છેતરી લેવો. જે રાષ્ટ્રને લૂંટી શકતો હોય એ કોઈ દિવસ કોઈનો હોય નહીં. અને એવી દુનિયામાં મારે તો નથી જવું. મેન રશ્મિ એક રીલ નથી બનાવી, એવા મારગડા નથી જોવા રે ભાઈ. એ આખા ભજનનો મર્મ સમજાય છે મને કે એવા મારગડા અમારે નથી જોવા. કે એ શબ્દો જો તમે સાંભળો એમ, જો કે મને બધા ભજન એવા હું સાંભળું, પછી એના મર્મય સમજું, એને એના શબ્દોને એટલા બધા વિચારું કે એક ભૂવો બીજો ભૂવો, ભૂવા 18 લાખ ભૂવા, એટલે 18 લાખ જ ખાલી ન હોય, પણ કવિ એવી રીતે દર્શાવ્યું કે કેટલાય ભૂવા થઈ ગયા અસંખ્ય એમ, ધૂણી ધૂણીને મર્યા એમ. પોતાની માનું પોતે ક્યારેય ભાળે ન લીધી અને માતાજીના નામે ધૂણી ધૂણીને મરી ગયા. તો એવા મારગડા અમારે નથી જોવા એમ જેમ કે એવા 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 કેટલાય એમાં ઢોંગીને ધૂતારાઓ આવીને ગયા. એ તો ઠીક, પણ રાજા રાજા મોટા રાજી અને રાણા હોતે વીએ ગયા, કોઈ કાંઈ લઈને નથી ગયા, બધાને અહીંયા જ મૂકીને જવાનું બરાબર. એટલે શાંતિથી ખાઈ પી લેવાય, જમીન અને શાંતિથી ઘરમાં પરિવારને સમય અપાય અને જીવાય ને જીવા દેવાય, કોઈને નડતરૂપ ન બનાય અને જેટલું ભગવાને દીધું એમાં સુખી સંતોષ અનુભવાય. હાય હોય ન કરે ખોટી. અને કોઈ બાપ ઓળખતો ન હોય ને એની હારે તો લપ કરવા જવાય જ નહીં, કારણ કે આવી લપુ છે ને ક્યારેક બહુ ખાનદાની માણસ ને અંદરથી બહુ સત્યથી જીવતો માણસ હોય ને, સારો માણસ ટૂંકમાં, એ બહુ પીડાય. સામેવાળો તો નિર્લજ જ હોય, એને કઈ ફેર ન પડે, એને તો અમુકનું આ બધી વસ્તુને રમત માનતા હોય, એન્જોય થતું હોય, એન્ટરટેન હોય એના માટે. પણ સારા લોકો માટે પોતાના જીવનનું કહીને કે આત્મઘાત કહેવાય એને, એ અપરાધ ભાવમાં જીવવા મળે જો એનાથી કંઈ ગલત થઈ ગયું હોય ને તો. એટલે આપણે એવા યુગમાં પ્રવેશી ગયા છે કે જ્યાં છે ને બહુ બોડી ફિટ હોય ને સેક્સી લાગતી સ્ત્રી હોય ને એને હોશિયાર કે. આ ગઈકાલે મેં આ વાતો કરી હતી અને નિમિષભાઈ ઓઝાનો આ લેખ છે જે મને બહુ જ સ્પર્શી ગયો. એને પોતાની દીકરી માટે લખ્યો છે કે હું મારી 7 વર્ષની દીકરી માટે ચિંતિત છું કે આપણે કેવા યુગમાં પ્રવેશી ગયા છીએ કે જ્યાં હોટ એન્ડ સેક્સી લાગતી સ્ત્રીઓને ઇન્ટેલિજન્ટ ગણવામાં આવે છે, કે જે કે ખૂબ સુંદર છે એ એને હોશિયાર હોતે ગણવામાં આવે છે. એવું નથી, ઐશ્વર્યા રાય બચ્ચન જેવા તો કોક જ હોય, સુસ્મિતા સેન જેવા કે જે બ્રેઇન વિથ બ્યુટી હોય, હોશિયારી હોય ને દેખાવડાઈ હોય. પણ બધી દેખાવડી સ્ત્રીઓ હોશિયાર નથી હોતી અને હોશિયાર સ્ત્રીઓ ભાગ્યે જ રૂપાળી દેખાવડી હોય, જે અતિ હોશિયાર હોય. આપણે તો આપણા મગજ, હું તો મારી જાતને કોઈ દી કહેતી નથી ભાઈ આઈ એમ સમથિંગ ને હું જ કંઈક છું, કારણ કે હું ઘણી વાર કહું કે થોડું ઘણું જ્ઞાન છે પણ આપણે સર્વજ્ઞાની નથી. થોડુંક વાંચનનું છે, થોડુંક પિતા તરફથી વારસામાં મળેલું છે, થોડુંક જીવનના કડવા અનુભવો તરફથી મળેલું છે, પણ આપણને બધી ખબર નથી પડતી. આપણે જાહેરમાં હજાર વાર સ્વીકારી ચૂક્યા છે કે ભાઈ આપણી પાસે ભણતરનું કોઈ નોલેજ નથી, જીવનના ઉંમર પ્રમાણે ગણતરનું નોલેજ છે એમ. પણ આમાં ઘણા નથી મને જ ખબર પડે. બીજાના લખેલા, ચોરેલા, કોપી કરેલા લેખ પોતાના કેપ્શનમાં લખે, લખનારનું નામ હોતે કાઢી નાખે, કટ કરી નાખે અને પછી પોતે ક્રેડિટ લે કે જુઓ એલા ભાઈ, જે બુદ્ધિશાળી સ્ત્રીઓ હોય ને અને બુદ્ધિશાળી પુરુષો હોય ને એની ખબર જ હોય કે આ લેખ કોનો છે, આ શબ્દો કોના છે. એટલે આવી સ્માર્ટનેસ ધરાવતી સ્ત્રીઓ અને સ્માર્ટનેસ, આવી ફાલતુ સ્માર્ટનેસ ધરાવતા પુરુષોની વચ્ચે આપણે રહીએ છીએ કે જ્યાં કોકનું લખેલું હોય, કોકનું ગાયેલું હોય, તો સિંગરે કોકનું ગાયેલું ગાતા હોય, લેખકો ખુલીને લખવાનું હોય લખી ન શકતા હોય, એન્કરો હોય કે સ્પીકરો હોય, મોટિવેશન સ્પીકરો, એ પોતાની ઇમેજ ખરાબ ન થાય, લોકોની વચ્ચે પોતાની કહીને કે લોકપ્રિયતા જળવાઈ રહે એટલા માટે સોફ્ટ સોફ્ટ બોલતા હોય. નથી ઘણા એવા, ફલાણા બેન આવ્યા એનું ફલાણાથી સ્વાગત કરો, પછી ફલાણા બેનને જે સાચા મુદ્દા ઉપર બોલવાનું કહે ને તો કે ના હું એ ન બોલું, પછી કોન્ટ્રોવર્સી થઈ જાય. એટલે કોન્ટ્રોવર્સીની બીક હોય ને તો જાહેર જીવન જીવવા જ ન નીકળે. ગજુ તમારું બહુ મોટું કરી દેવાનું, તમે જે વસ્તુમાં કૂદી પડ્યા છો ને ત્યાં તો સતત તમારે કોન્ટ્રોવર્સીનો સામનો કરવાનો. હું રોજ ગમે એ બોલતી હોય ને મને ખબર જ હોય કે હું આ વસ્તુ બોલીશ ને તો આ સમાજને ખોટું લાગશે અને આટલા લોકો મને બ્લોક કરી દે, પણ હું એવું વિચારીને ક્યારેય મારા શબ્દ ન ચોરી જાઉં. બ્લોક કરી દે તો અમુક એવા સારા લોકો છે ફોલો કરી લે ને, એવું વિચારીને આપણે અમુક શબ્દો કાઢી લેવાય. તમારું કડવું સત્ય સાંભળીને એવા 200 જ લોકો છે, બીજા ખાલી ફોલોવર છે. મને ખબર છે, મને ખબર છે, અને આપણે બીજાને જોતાય નથી. દી લાલો મૂવીની પાર્ટી ગોઠવો, અમે આવીશું. લે આ લે, હવે હું એની ડિરેક્ટર નહોતી, હું એની રાઇટર નહોતી અને પ્રોડ્યુસર નથી, નકરી કંઈક વિચારે. ભારતી આશ્રમના મહંતે આજે સુસાઇડ કર્યું, ભારતી બાપુ સહિત બધાનો ત્રાસ હતો એવું લખ્યું છે. આ કેવું, જેને બધા સાચા સંત માને છે એના વિશે કંઈક પ્રકાશ પાડો બેન, સારું બોલો છો. લે આ લે, પેલા તો કોણ બાપુ ઈ એને હું ઓળખતી નથી, બરાબર? બાપુ હશે એ તમારા, મારા નહીં. મારા ઈ બાપુ નહીં, ઈ તમારા બાપુ, બરોબર? મારા ગુરુજી એક છે શેરનાથ બાપુ, અને હું કોઈ પણ હોય અમારા કુળદેવીમાં જ ઓતપ્રોત થાવ, બાકી ક્યાંય ઓતપ્રોત ન થાવ.
બીજી વાત ઈ કે ગમે એ માણસના ત્રાસથી હવે તો વૈયા ગયા, એને તો ભાઈ એના કહીને કે મૃત્યુને નમન, બરાબર? કારણ કે ગમે એવો દુશ્મન હોય ને એ મરે પછી શરણાગત થઈ ગયો કે ભાઈ એની હારે કોઈ પછી આપણે વેરઝેરી ન હોય, હું તો આમાં એકેય નથી ઓળખતી. તો એ જે સંત મરી ગયા, સુસાઇડ કર્યું એની સંત નો કહેવાય. સંત હોય ને તો સ્થિત પ્રજ્ઞા હોય, એ સ્થિર બુદ્ધિના હોય, એ મનોબળ એના મક્કમ હોય, એ સંત હોય. એને તો સંસારના ઘણના ઘા ખાઈને એને દુનિયામાં રહેવાનું હોય. તો અત્યારે તો એવા સંત ભાગ્ય કોઈ વિરલાત્મા હોય એ મળે હોય દુનિયામાં. બીજું એ કે કોકના ત્રાસથી તમારે મરી જવું પડે તો તમે સોલાવા ન્યા રહ્યો છો? તમને કોણે બાપના હામ દીધા હોય કે ન્યાય રહ્યો? ઘરે રહેવાય ને. દરેકને જણનારી જનની હોય, દરેકનું પોતાનું ઘર હોય, પોતાનું વતન હોય, ત્યાં રહેવાય. સંસારનો ત્યાગ કરીને આવવાની કહીને કે સાપલુસી ન કરાય. પછી કોક આપણા મગજની ઉપર હાવી થઈ જાય ને તમને સુસાઇડ કરવા માટે મજબૂર કરી દે. અને હજી બોલી જ રહીશું, હેરા ઘેરા નથુ ઘેરા ને જ્યારે તમે સ્ટેજ કે જ્યારે તમે માઇક પકડાવો ને કે જ્યારે તમે ખુરશી અપાવો ને ત્યારે 10 વાર વિચારો કે આ માણસ એને પચાવી શકશે, આ માણસ એ વસ્તુને લાયક છે. પેલા તો ગમે એવા આલતુ ફાલતુ ને બાપુ બનાવી ગયો ને આલતુ ફાલતુ ને નેતા બનાવી ગયો ને આલતુ ફાલતુ ને સિંગરો બનાવી ગયો ને સાહિત્યકારો બનાવી ગયો ને પેલા વાહ વાહી કરો ને પછી એને જયારે સમાજની આમ કરી નાખે ને ત્યારે તમને યાદ આવે કે આપણે બહુ ભૂલ કરી ગયા ને આપણે નહોતું કરવાનું, આને કામ કરવાની જરૂર છે ને કાનૂન કામ નથી કરતું, પોલીસ કામ નથી કરતી. પછી તમે જે કામ કરી નાખ્યા છો પોલીસ શું કામ કરે? તમારે કર્યા પહેલા જ વિચારવાનું હતું કે બાપુ બાપુ કહીને આના બાપુ નહોતા બનાવવાના. હમણાં કહી રહી છું કે બેન મારે કોઈ નથી મળવું, એમાં કઈ હું અભિમાની નથી, હું કે કોઈ દેશની રાજકુમારી રાણી નથી કે હું મરી જાઉં તો મારી ઓલે હું કદાચ ન મળું, કોકને આવી રીતે આસાનીથી મળી જાવ મારી આન શાન ને બાન ને બધું ઓછું થઈ જાય. પણ મારે નથી મળવું એના એક કારણ છે કે જાણતા જાણતા તમારામાં એ અભિમાન તો ક્યારેય પ્રવેશ ન થવું જોઈએ. ગળધરાનો મેં એક વિડીયો પોસ્ટ કર્યો છે, જ્યાં ગળધરા અમે ગયા વર્ષે દિવાળી નિમિત્તે ગયા હતા. મિનિમમ અમને અમારા 100 ફેન્સ મળ્યા, તેમાં 50 ફેન્સ લોકોએ મારી હારે સેલ્ફી પડાવી, બરાબર? સેલ્ફી પડાવી એટલે સ્વાભાવિક છે કે આપણે ત્યાં હોય એટલે બિચારા ક્યારેક ગામડે ગયા હોય ને કોક દીકત આવી રીતે ભેગા થયા હોય એટલે એને ભાઈ ગમતું હોય કે ભાઈ કૃષ્ણાબેન સારું બોલે છે ને હારા છે, કોકને હારા લાગુ છું, કોકને ખરાબ લાગુ છું, મોટાભાગના ખરાબ જ લાગુ છું, બટ I don't care. તો એ બધા સેલ્ફી પડાવી. તેમાં જે પોલીસ ત્યાં જે પોતે 2-3 દિવસ પહેલા સુસાઇડ કોકે કરી લીધું હતું એક પ્રેમી યુગલે, એટલે અહીંયા બહુ બધી પોલીસ હતી. એટલે મેં એ પોલીસનો સ્ટાફ હતો એને કીધું કૃષ્ણાબેન જય માતાજી. મેં જય માતાજી. એ બે પોલીસના જે કોન્સ્ટેબલ હતા એ નાઇટ હતી એટલે કે દરબારો હતા, એટલે એને જય માતાજી કર્યા મારે, મેં જય માતાજી કર્યા. પછી મેં પૂછ્યું, મેં આટલી બધી કેમ પોલીસ છે, કોઈ નેતા બેતા આવ્યા હતા એમ? કુળદેવી હોય ભાઈ અહીંયા આવવું પડે, ગમે એવો રાજા રાજી હોય એને આવવું પડે. ભાવનગર દરબાર હતો ને માતાજીને લેવા ગયા હતા. તો મેં કોઈ નેતા બેતા આવ્યા હતા? કે નાના કૃષ્ણાબેન નેતા તો નહોતા આવ્યા કોઈ, પણ એ કે અહીંયા બે ત્રણ દિવસ પહેલા એક પ્રેમી યુગલે કે આત્મહત્યા કરી લીધી એટલે એટલા બધા એમાં અહીંયા સહી. તો એ પોલીસ લોકોએ મારી હારે સેલ્ફી પડાવી. બે કોન્સ્ટેબલ હતા ને એની બેયની ઘરવાળી મારી બહુ મોટી ફેન બેન હશે કે આજ તો કે મારી ઘરવાળી બહુ રાજી થઈ જાય કે બેન એક ફોટો પડાવી. મેં પડાવો ને ભાઈ બાપા, હું થોડી સામે તો તમારે ફોટો પાડો એમ. તે ભાઈ મારે ફોટો પડ્યો. એ પોસ્ટ એ બધું શૂટ મારા દેરના છોકરાએ હારે હારે હતો એટલે કરતો હતો. મેં એમ કીધું તો હારા હારા સીન લઈ લેજો, આપણે એકાદો વિડીયો પોસ્ટ કરશું ગળધરાનો એમ.
એટલે એણે એ બધા સીન લઈ લીધા. મેં એ વિડીયો એડિટિંગ કરીને વિડીયો પોસ્ટ કર્યો. એટલે એક બેન કહીશ મને આજ એ કે તમે શું સાબિત કરવા માંગો છો પોલીસ હારે કે વિડીયો મૂકીને? મેં જો પહેલા તો એ કોન્સ્ટેબલ છે, કોન્સ્ટેબલ એટલે મારા માટે ખાખી વર્દી ગમે એ હોય, કોન્સ્ટેબલની હોય કે પીઆઈની હોય કે ડીવાયએસપીની હોય કે ગમે એ, મારા માટે એ ખરખી જ છે, સેલ્યુટ છે, બરોબર. પણ એ ગમે એણે પહેરી હોય, ગમે એ વ્યક્તિએ પહેરી હોય, એ બધા આદરને પાત્ર હોય. બીજી વાત એ કે પોલીસે મારે વિડીયો બનાવડાવ્યો હશે, ફોટો પાડ્યો હશે, મેં નથી કીધું, બરોબર. આ મારી ટેવ નથી કે આજ સુધી મેં કોઈ દી કોઈને સામેથી કીધું કે હાલો મેં તમારે ફોટો પડાવો. અને મને એવું કોઈ દી ચસકોય નથી કે ગમે એટલો મોટો માણસ હોય, એ કોઈ પોલિટિક્સમાં હોય કે કોઈ રાજકીય ક્ષેત્રથી લઈને કોઈ પણ દુનિયામાં બોલિવૂડનો સ્ટાર એ કેમ ન હોય, પણ મને એવું ક્યારે ચસકો લાગ્યો નથી કે મારે આને મળી લેવું છે અને આને ફોટો પાડી લેવો છે. અને હું મારી જિંદગીમાં હું પહેલેથી જ એટલી બધી સ્વાભિમાની છું. મારા પપ્પાએ જ અમને શીખવાડ્યું છે કે આપણી જાતને એટલી બધી